નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભચાઉમાં ફૂલવાડી વિસ્તારમાં ધોળા દિવસે તાળા તોડી ઘરમાંથી 47,000ની ચોરી થઈ. ભચાઉના ફૂલવાડી વિસ્તારમાં રહેતા અને શહેરમાં એ સ્માર્ટ નામનો મોલ ચલાવતા મયુર નવીન ચાવડાના મકાનમાં તસ્કરોએ હાથ માર્યો હતો. ગત તારીખ 11/5ના ફરિયાદી અને તેમના પત્ની આશાબેન બપોરના અરસામાં બહાર ગયા હતા અને ફરિયાદી મોલ ઉપર ગયા હતા. જ્યારે તેમના પત્ની પરત આવતા તેમના બંધ મકાનના રસોડાનો દરવાજો ખુલ્લો જણાતા તેમણે પોતાના પતિને ફોન કરતા તે પોતાના ઘરે દોડી આવ્યા હતા. મકાનના મુખ્ય દરવાજાના તાળા તોડી અંદરથી મત્તાની ચોરી કરનારા તસ્કરોએ અંદરથી મુખ્ય દરવાજો બંધ કરી નાખ્યો હતો અને બાદમાં રસોડાના દરવાજા ખોલીને નાસી ગયા હતા. ધોળા દિવસે અંદર ઘૂસેલા તસ્કરોએ કબાટ અને તિજોરીના ખાના તોડી તેમાંથી રોકડ રૂપિયા 15,000 તથા 4 ગ્રામની સોનાની લેડીઝ વીંટી, ચાંદીનું મંગલસૂત્ર તથા બે જોડી ચાંદીના સાંકળા એમ કુલ રૂપિયા 47,000ની મત્તાની ચોરી કરી ને નાસી ગયા હતા. ધોળા દિવસે તાળા તૂટ્યાના આ બનાવથી લોકોમાં ભારે નારાજગી પ્રસરી હતી તેમજ ભયની લાગણી પ્રસરી હતી. નવેક દિવસ અગાઉ બનેલા આ બનાવ અંગે પોલીસે આજે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.